અને સાહેબ, એક ખાસ ગોટ सांगोला मांगा हा का तुला रिपोर्ट करनी काही जरूर नहीं हा. मा खुद ही नोकरी सोडा हा का काय आम मला ती आजू बी कधी बी लेट हुई जावा जाईल ते तर ईसा करशी तर मलाच इसा दुसरा येते तेहला चालवस पण मला જ નહીં ચાલવસ. એટલે માને હારી ઈસા અન્યાય हुयो તો એ તો નહીં જા मला तर નહીં મજા येणार સાહેબ. આપણે સાચા દિલથી અને સાચી નોકરી કરવાવાળા માણસ હા સાહેબ, એટલે એ માનેથી નહીં સહન હોઈનાર. આપણે સાચા રસ્તે ચાલવાવાળા માણસ હા. આપણે કુનાના ઘરે ચોરી નહીં કરજો, નોકરી કરીશ ન ખાઈજો સાહેબ. તો કાંઈ નહીં. અને એ વિડીયો હેતतील જોડાક બી આપણા માં આખે ગ્રુપમાં શેર કરી કહા કા માં નોકરી છોડા એટલે હોડાક તો ખબર પડલા પડો का નહીં का ऐसा भी અ, अधिकारी रहता है ऐसा का पाँच का दस મિનિટ માટે બી દવાડી દેતા હા. આખે દિવસની આમની રોજી દવા દેતા હા. અમે સો રૂપિયાના પેટ્રોલના રોજ ટાંકી જ તી જતા રહો આમના પાછા ઈસા બી હોય. એટલે માલા ખબર હા સમયના બહુ મહત્વ હા, પણ આ તો ગાડી હા કાંઈ ઉડવીશ નહીં લઈ અવાય જતી ચાલવીશ નહીં લાય છે સાહેબ. તો એક ઈ આહવાના એ આહવાના જામના એસઆઈ સાહેબ હા ઇદ્રિસ દાદા તેની વાત કરા હા. એટલે એ વિડીયો શેર કરજા તમામ પત્રકાર ભાઈ સાહલા બી मला ખાસ સૂચના હા का ઈસા નહીં હોય, હરેકની મજબૂરી સમજુલા પડે હોય. એટલે આખા જે વિડીયો બને તો શેર કરજા તાકી માનેગત કુનાહારી અન્યાય નહીં હોય. માલા ગાળ બી બોલનાર હરેક રીતે અખા ધમકાવનાર તુના રિપોર્ટ કરીને કાંઈ કરીને, પણ સાહેબ ઈસા નહીં રિપોર્ટ કાંઈ કરલા જરૂર હા. માં ખુદ છોડા હી નોકરી કાંઈ નહીં. ઇસી નોકરી કરવા કરતા માં મજૂરી કરીને મહારાષ્ટ્રમાં જઈને કે બી કામ ધંધા કરીને બીલીમોરાલા કઠો બી કામ ધંધા કરીશ ને માં જગીન માના પરિવાર પોસીને, પણ ઈસા ખોટા તો માલા નહીં હોય સાહેબ. માં ફક્ત દસ મિનિટ માંજ રહેતા, જો માંજ લેટ રહેતા તો માં માનતા, પણ દૂસરા બી પોસા હતા જે હતા તે તું પાસે તહા સિગ્નેચર કરી ગયા જદવો માં આવતા હા અને માં આવતા હા તું સિગ્નેચર નહીં કરે એટલે સાહેબ એ ખોટી ગોઠા હા. એટલે ઈસા કરીશ ને એમાં નોકરી છોડા હા. તો માફ કર જાસ, માનેથી કઈ ભૂલ હોઈ ગઈ તો સાહેબ એ નોકરીમાં आता છોડા હા તુમને લીધે સાહેબ. પણ કાંઈ નહીં, ભગવાન જી ખરાના ખરા અને ખોટાના ખોટા કરી. જોહાર, જય આદિવાસી, જય હિન્દ, જય ભારત. જય હિન્દ, જય ભારત. તો માં આજ નોકરી લાના તો દસ મિનિટ લેટ હોઈ ગયા તો ઇદ્રિસ દાદાની માલા દવાડી દીધા તો માં નીંગી બી આના કાંઈ નહીં. માલા પોઈન્ટ વર એટલે સિગ્નેચર નહીં કરતી તો સિગ્નેચર વગર તો પાછા પગાર નહીં હોય આપણે તો સહી નહીં કરનાર. એટલે માં નીંગે આના અને માલા થોડાક ગાળ બી બોલનાર સાટી રીતે. તમે કાંઈ सांगा का સાહેબ ફક્ત સિગ્નેચર કરી દે તો સિગ્નેચર કરી જ નહીં દેતી લીસા. માં દસ મિનિટ ફક્ત લેટ હોય માના ગાડીના પ્રોબ્લેમ હા બેસ ચાલે નહીં અને આમાલા લાંબા રૂટ બી પડે હ. ઇસે રીતે દસ મિનિટ ખાટી ખાડી લેટ પૂર્ણામાં તો સાહેબ માની જ નહીં એટલે માં નીંગ્યા ના ઘર. તો કાંઈ નહીં સાહેબ, आम्ही नोकरी करून आम्हाला शौक नाही होता. आम्ही एक गरीब घरથી જોઉન અને आम्हाला खूप જરૂરી હતી નોકરીની. पण आता तुम्ही इसा पाच पाच का दस मिनिट बी नाही चालवा तर आता काय करू? आम्हाला तर दूरहून येवला, पंधरा ते वीस किलोमीटरहून दूरहून येजून आम्ही, એટલે आम्ही लेट होई जाय घेऊन तर ते होईनारच नाही. એટલે માં એ નોકરી सोडा हा. आज मला तुम्ही दवाड दिनास तर काही नाही, मला गाड बी बोलनास तरी काही नाही साहेब, पण भगवान वरून हे रह खरा ना खरा ना खोटा ना खोटा हुये हज. એટલે ઈસા નહીં, પણ કુનાની બી પરિસ્થિતિ સમજુલા का दूरहून येवला हा गाडीवर ना आमना रोड बो साकडा हा, એટલે એમાંથી મોટલા વાહન બી येत. तर ઈસા નહીં સાહેબ, હરેકના પરિવાર રહ તેના બી વિચારલા પડે. ઈસા દસ મિનિટ લેટ માટે તું આમના ત્રણસોનો જે પૈસા દેતા હવા, આમ્હાલા સાડા ત્રણસો રૂપિયા का तीनशे तीस रुपये देता हवा, ते आमना जाता राहणार माना, बराबर. तर ईसानी साहेब करूला अखेसी परिस्थिती समजूला. कदवक कदाच तुम्ही वासदालाहून येता हवा, इद्रिस दादा आपला जमादार एस I साहेब, तुम्हाला माई खास विनंती करा हा का ईसानी रह साहेब. तुम्ही बी गाडीમાં કારમાં એસી તો કઠ ટ્રાફિક રહેલ તો તઠ तुला जाक वाय उभा राहूला पडेल साहेब. એટલે એ ખોટી ગોઠા હા. તો સાહેબ માં હોડા सांगीस न विरमा हा અને તુના રેકોર્ડિંગ બી માં એમાં ગ્રુપમાં ટાકા હા, જેથી કરીને બધા સાલા ખબર પડે કા માં કુન ખરા હા ને કુન ખોટા હા. એટલે માં તો ખોટા જ હાવ જો કે કાકા માં લેટ આના ને દુસરા હતા તેહલા तुम्ही સિગ્નેચર કરી દીનાસ માને દેખત માં હેરનેલ બી તઠુન તે સિગ્નેચર કરીશ ના તેહલા કરનાસ ને માં ના એટલે તું માલા ડાયરેક્ટ બોલુલા બી લગના સાહેબ. તો ઈશા નહીં मला ખબર હા તુને મનમાં માને લીધે કાંઈ હવા હતી, તુને તુને મનમાં કાંઈ હતી તો માં જાણા નહીં, પણ માં येतखोट तुम्हाला झगडोला बी લગનાસ. એટલે ઈશા નહીં રહ સાહેબ, માં तुला પક્કા વિનંતી કરના, પણ तुम्हाला ऐकशील નહીં तर काही નહીં. તુને લીધે આજે માં નોકરી છોડા હા. માના પોસા માના ઘર સંસાર કિસા કરી આમ્હી પોસજોન તે સાહેબ આમ્हाला ખબર હા, કને પરિસ્થિતિમાં આમ્હી જોન તે આમ્हाला ખબર હા સાહેબ, तुम्हाला નહીં ખબર પડે. પણ ઉપરવાળા આખા હેરહ માં ખોટા કરના હા તો માના ખોટા હોईल ના માં બેસ કરના હાવ તો એક જ વર્ષમાં માલા ભગવાન કઠ તરી કાંઈ તરી કરી લીસા. જોહાર, જય આદિવાસી, જય હિન્દ, જય ભારત. નહીં સર, બે માણસો ત્યાં
તું હમણાં હું બોલ્યો એ વાત કર પહેલા. મારી હાથે આર્ગ્યુમેન્ટ કરે, મેં રિપોર્ટ કરી દઉં હવે જેડી કરી નાખા.
રિપોર્ટ કરી દેશો કઈ નહીં સર, પણ મેં બાથરૂમ ગયેલો, ભારતીય લોકો ત્યાં ઉભા હતા સર, બે જણા ઉભા હતા.
હા પડી એ બધી વાત નહીં કરવાની. તું કાયમ જ બાથરૂમની વાત કરે એટલે તું હું કાયમ જ તને બાથરૂમ જવાનું.
એવું નહીં સર, પણ બાથરૂમ બી નહીં જઈ શકે કે માણસ.
તું હમણાં જા, તું હમણાં બે તો દસ મિનિટમાં હું આવે ચેક કરું. તું આજે બે તું કેટલી વાર તું મને ખબર છે પેલી વિસ્તારની.
તો આવો કઈ નહીં, આખો દિવસ આપણે સર રિક્ષાના નોકરી કરીએ સર. મેં આર્ગ્યુમેન્ટ નહીં કરું સર સાહેબ, તમને સાચું કહું
મારી હાથે આર્ગ્યુમેન્ટ કરવામાં તને ખોટ છે, હજુ બી તને કહી દઉં.
ના, એવું નથી કરતો સર,
તને હજુ બી કેમ કે હજુ મારી હાથે આર્ગ્યુમેન્ટ કરવામાં ખોટ છે તને. તું કેટલા કલાક ઉભો રહે છે મને ખબર છે.
પણ મેં શું કહું છું સર, તો તમે આવો ને ચેક કરવા સાહેબ.
હું આવું ને એ તને ગમે ત્યારે હું તને તને ત્યારે તને હું બતાવું.
હાજી, કઈ નહીં, આવો. હા, સહી કરી આજ નહીં,
તું જા, એમ જ જા.
એમ જ જાઓ. એટલે સહી નહીં કરાવવાનું સર, અત્યારે સહી કરી ગયા બધા બીજા સર, મેં જોયેલું છે સર.
બધા ગયા ને તું કાં ફેર ફરે તો છે.
એ ટાઈમની કિંમત છે, ટાઈમ પર આવવાનું. એટલે આર્ગ્યુમેન્ટ કરતા પહેલા વિચાર કર.
હા સર, પણ
તને હજુ બી કહેતા છે તું અમારી હાથે હોશિયારી કરે તો તને હમણાં પાડી દઉં અમે.
પણ આગેથી આવવાનું સર.
તારી બધી હોશિયારી નીકળી જાય એક મિનિટમાં.
તને એટલી બધી હોય ને તો હમણાં નિવેદન લખીને હમણાં મોકલી આપું દીધું, રિપોર્ટ કરી દઉં હમણાં તારી તારી હમણાં હોશિયારી કરી નાખા.
એવું નહીં સાહેબ, પણ અત્યારે બીજા તો સહી કરી ગયા કે નહીં?
નવ પહેલા બધા આવ્યા છે, તું હમણાં આવીને હોશિયારી શું કરે એટલી બધી?
જસ્ટ ગયા સર, અત્યારે ગયેલા છે.
જસ્ટની વાત નહીં, ક્યારના અમારી તો વાતો કરીને ગયા, નવ પહેલા આવ્યા છે, વાત કરે તું. પહેલા આર્ગ્યુમેન્ટ કરતા પહેલા વિચાર કરવાનું કે કોની હાથે આર્ગ્યુમેન્ટ કરીએ છીએ.
મેં સાહેબ સમજુ છું તમારી વાત, પણ
તારી વાતમાં તું કોઈ સમજતો નહીં મળે. તું તારી જાતને એમ સમજે છે કે હું આમ બધી રીતે અમે સક્ષમ છું ને તમારા રિપોર્ટ કરવા જ પડે તો જ તમે સુધરવાના છે. ને તું છે ને કોઈ બી વસ્તુને લઈ નહીં આવતો. અધિકારી ભાઈ એક વસ્તુ સમજી જજે, એક રિપોર્ટ જાય ને એટલે તારું પૂરું કરી નાખા. પેલા સંજયને પૂછી લેજે, એક રિપોર્ટ ગયેલો સંજય આજની જે આઠ મહિનાથી નોકરી નથી હોતો. એ હોય તો તારી તારામાં જે મગજમાં હોય ને તારું ફાંકું કાઢી નાખજે, એ તારું કોઈ આવે નહીં. લેખિત નામ પર કોઈ મારા બાપ નહીં બચાવે. આ તાર રાજેશ પેલો એક છે, એક તું છે, આ ચાર પાંચ જણા હવે તમે મારા મગજમાં બેસી ગયેલા છે. હવે
કઈ નહીં સર, તો મેં કાલથી સર એટલે નવ વાગ્યા પછી આવે ને તો કઈ નહીં, મેં સહી વગર જતો છું અને નોકરી આખી કરું છું, કઈ નહીં. પણ કોઈ બી નવ વાગ્યા પછી આવે ને સર તો અમારે સિગ્નેચર નહીં કરવાનું.
તું તારી પહેલા જોઈને તું કેટલો અંધારો છે તે
તું તારી વાત કર ને, બીજાને ક્યાં માં શોધતો છે ખોટું?
એવું નહીં સર, પણ તમે હવે તમે ગાળ બોલવા લાગ્યા સર.
અરે પણ તું તું પાછ બીજાની હોશિયાર, તારે હોશિયારીમાં ઉપર નથી આવતો તું.
તમે અધિકારી છો એટલે ગાળ ગાળ બોલવાનું કે સાહેબ?
અરે હોશિયારી હું હું મારતો છે એમ.
નહીં સાહેબ, પણ તમે અધિકારી છો એટલે ગાળ બોલવાનું એમ.
અરે ગાળ બોલવાનું નહીં, તું બોલવાનું જ. તું સુધાર ને.
પણ ગાળ નહીં બોલો ને સાહેબ, મેં
તું એની મારી
અરે
તમને કીધું ને.
સાંભળ ભાઈ, હમણે તને તારી હોશિયારી છે ને, કઈ વાંધો જા.
ગાળ હાથે ગાળની વાત કર્યા કરે. તું જા એટલે.
ઓકે સર, પણ સિગ્નેચર નહીં કરે તો સર આ આ
આજે તને આજે મેં તારી આજે પૂરું કરી દઉં. હવે તારી હોશિયારી આજે તારી પૂરી કરી દઉં.
સર આ કોના પાસે જાવ તો સિગ્નેચર કરવા?
તને તારે દુનિયાના કલેક્ટર પાસે જાય, ડીએસપી પાસે જાય, તને જેને પાસે જા. આજે તું જે બોલ્યો છે ને હવે તને મેં રિપોર્ટ કરી બતાવું.
એવું નહીં સાહેબ, પણ
તારી હોશિયારી આજે કરી બતાવું. તું આજે અમારી તો આઈએસઆઈ બે તો તું એ કરે છે.
સાહેબ મેં શું કીધું તમને સિગ્નેચર કરવા?
તું સાહેબની વાત નહીં કર, તારી હોશિયારી તારી પાસે રાખ. હવે તું જે તારી ઈગો તારું છે ને કે હું જે બધાને આજે એ કરું છું, મારી આજે કોઈ આર્ગ્યુમેન્ટ હું તને ગાર્ડ નથી આપતો.
આપ સાહેબને મેં શું કીધું સાહેબ?
હું તને આજે રિપોર્ટ કરી બતાવું છું. તું તું તારા જમાદારને હું સમજે?
એવું નહીં સાહેબ, પણ એવું નહીં સાહેબ, મેં શું કીધું તમને?
તું તું વાણિયાની પેઢીમાં પેઢીમાં આવે છે અહીંયા, ફોકટને પગાર આપીએ છે આમ તને.
આપ સાહેબને મેં શું કીધું સાહેબ?
મેં તને શું કહેવું, તું તારા ટાઈમ ઉપર આવ્યો છે આજ દિન સુધી?
હાજી સાહેબ,
તું કોઈ બી દિવસે ટાઈમ પર આવ્યો છે ને ટાઈમ પર ગયો છે તું?
ટાઈમ પર આવેલો જ છું સાહેબ, મેં આવેલો જ.
મને ખબર છે તું કેટલી ટાઈમ ઉપર આવે છે, વાત કરે.
ટાઈમ પર તો આવી જ જતા છે સાહેબ.
હવે તને આજે ખબર પડી જશે. તું જા, તું તારી હોશિયારી આજે મેં તને બતાવું. સાહેબ અત્યારે તમે આર્ગ્યુમેન્ટ કરવાનું તને કેવી રીતે પડે છે તે. તમને ચરબી ચડી ગયેલી છે તમને બધાને કે જમાદાર ગમે તેમ ગાળો બોલે એટલે
પણ સર દૂરથી આવવાનું, આહવાથી સર, આહવાથી આવે ને એ લોકો ટાઈમ પર નહીં આવે, બરાબર?
આહવાની વાત નહીં કરવાની. તું તારું જોઈ લે, દૂરથી આવે કે માણા બી આવે છે એ બધું નહીં જોવાનું અમારે.
અમારે દૂરથી પંદર થી વીસ કિલોમીટર થી આવવાનું છે સર, અમારે તો થોડું દસ મિનિટ લેટ થયેલો છે સર.
તારી ગાડી કેમ તું પ્રાઇવેટ ગાડી લઈને આવે છે? તને પોસાતું હોય તું જ આવે છે ને.
પણ દસ મિનિટ લેટ આવેલું છે સર, પણ
દસ મિનિટની વાત નહીં કરવાની. તું કાયમ દસ મિનિટની વાત નહીં કર.
કાયમના નથી આવતો સાહેબ મેં.
હમ
પણ તમે હવે નથી માનતા તો શું કરું?
નથી ની તારે તારી આર્ગ્યુમેન્ટ કરવાની તારે ટેવ જ છે.
કઈ નહીં સર, કઈ
જ્યારે જો ત્યારે આર્ગ્યુમેન્ટ કરવા બેસી જાય ફટ કરીને. તું હમણાં જા, તું હમણાં બે તો દસ મિનિટમાં હું આવે ચેક કરું.
શકે કે માણસ નહીં સર, બે માણસો ત્યાં
તું હમણાં હું બોલ્યો એ વાત કર પહેલા. મારી હાથે આર્ગ્યુમેન્ટ કરે, મેં રિપોર્ટ કરી દઉં, હવે ચેક કરી નાખા.
રિપોર્ટ કરી દેશો કઈ નહીં સર, પણ મેં બાથરૂમ ગયેલો, ભારતીય લોકો ત્યાં ઉભા હતા સર, બે જણા ઉભા હતા.
વાત પડી? એ બધી વાત નહીં કરવાની. તું કાયમ જ બાથરૂમની વાત કરે એટલે તું હું કાયમ જ તને બાથરૂમ જવાનું.
એવું નહીં સર, પણ બાથરૂમ બી નહીં શકે કે માણસ.
તું હમણાં જા, તું હમણાં બે તો દસ મિનિટમાં હું આવે ચેક કરું.
અને સાહેબ એક ખાસ ગોટ सांगला मांगा हा का तुला रिपोर्ट करनी काही जरूर नहीं हा, मा खुद ही नोकरी सोडा हा का काय आम मला ते आजू बी कधी बी लेट हुई जावा जाईल ते तर ईसा करशी तर मलाच ईसा दुसरा येते तेहला चालवस पण मला જ નહીં ચાલવस. એટલે માને હારી ઈસા અન્યાય हुयो તો એ તો નહીં मला તો નહીં મજા येणार સાહેબ. આપણે સાચા દિલથી અને સાચી નોકરી કરવાવાળા માણસ હા સાહેબ, એટલે એ માનેથી નહીં સહન હોઈનાર. આપણે સાચા રસ્તે ચાલવાવાળા માણસ હા, આપણે કુનાના ઘરે ચોરી નહીં કરજો, નોકરી કરીશ ન ખાઈ સાહેબ. તો કાંઈ નહીં. અને એ વિડીયો હેરतील જોડાક બી આપણા માં આખે જ ગ્રુપમાં શેર કરીને કહા કા માં નોકરી છોડા એટલે હોડાક તો ખબર પડલા પડો કા નહીં का ऐसा भी अधिकारी रहता है ऐसा का पाँच का दस મિનિટ માટે બી દવાડી દેતા હા, આખે દિવસની આમની રોજી દવા દેતા હા. અમે સો રૂપિયાના પેટ્રોલના રોજ ટાંકી જ હું તી જતા રહો આમના પાછા ઈસા બી હોય. એટલે માલા ખબર હા સમયના બહુ મહત્વ હા, પણ આ તો ગાડી હા કાંઈ ઉડવીશ નહીં લઈ અવાય જતી ચાલવીશ નહીં લાય જ સાહેબ. તો એક એ આહવાના એ આહવાના જામના એસઆઈ સાહેબ હા ઇદ્રિસ દાદા તેની વાત કરા હા. એટલે એ વિડીયો શેર કરજા તમામ પત્રકાર ભાઈ સાહલા બી मला ખાસ સૂચના હા કા ઈસા નહીં હોય, હરેકની મજબૂરી સમજુલા પડે હોય. એટલે આખા જે વિડીયો બને તો શેર કરજા તાકી માનેગત કુનાહારી અન્યાય નહીં હોય. માલા ગાળ બી બોલનાત હરેક રીતે અખા ધમકાવનાત તુના રિપોર્ટ કરીને કાંઈ કરીને, પણ સાહેબ ઈસા નહીં રિપોર્ટ કાંઈ કરલા જરૂર હા, માં ખુદ છોડા હી નોકરી કાંઈ નહીં. ઇસી નોકરી કરવા કરતા માં મજૂરી કરીને મહારાષ્ટ્રમાં જઈને કે બી કામ ધંધા કરીને બીલીમોરાલા કઠો બી કામ ધંધા કરીશ ને માં જગીન માના પરિવાર પોસીને, પણ ઈસા ખોટા તો માલા નહીં હોય સાહેબ. માં ફક્ત દસ મિનિટ માંજ રહેતા, જો માંજ લેટ રહેતા તો માં માનતા, પણ દૂસરા બી પોસા હતા જે હતા તે તું પાછી તહા સિગ્નેચર કરી ગયા જદો માં આવતા હા અને માં આવતા હા તું સિગ્નેચર નહીં કરે એટલે સાહેબ એ ખોટી ગોઠા હા. એટલે ઈસા કરીશ ને એમાં નોકરી છોડા હા તો માફ કર જાસ, માનેથી કઈ ભૂલ હોઈ ગઈ તો સાહેબ એ નોકરીમાં आता છોડા હા તુમને લીધે સાહેબ. પણ કાંઈ નહીં, ભગવાન જી ખરા ના ખરા ને ખોટા ના ખોટા કરી. જોહાર, જય આદિવાસી, જય હિન્દ, જય ભારત. તો આવો કઈ નહીં, આખો દિવસ આપણે સર રિક્ષાના નોકરી કરીએ છીએ સર.
તું આજે બે લો, તું ચેક ગયો. તું મને ખબર છે તું રજિસ્ટરની મારી હાથે આર્ગ્યુમેન્ટ કરવામાં તને ખોટ છે, હજુ બી તને કહી દઉં.
મેં આર્ગ્યુમેન્ટ નહીં કરું સર સાહેબ, તમને સાચું કહું ના, એવું નથી કરતો સર,
તને હજુ બી કેમ કે હજુ મારી હાથે આર્ગ્યુમેન્ટ કરવામાં ખોટ છે તને. તું કેટલા કલાક ઉભો રહે છે મને ખબર છે.
પણ મેં શું કહું છું સર કે તમે આવો ને ચેક કરવા સાહેબ.
હું આવું ને એ તને ગમે ત્યારે હું તને તને ત્યારે તને હું બતાવું.
હાજી કઈ નહીં આવો હા સહી કરી હાજ નહીં
તો જા એમ જ જા.
એમ જ જાઓ એટલે સહી નહીં કરાવવાનું સર. અત્યારે સહી કરે ગયા બધા બીજા સર, મેં જોયેલું છે સર. હા
બધા જ્યાં ને તું કાં બોજ પરે તો છે.
એ ટાઈમની કિંમત છે, ટાઈમ પર આવવાનું. એટલે આર્ગ્યુમેન્ટ કરતા પહેલા વિચાર કરતા ને હજુ બી કહેતા છે.
હા સર, પણ પણ આગેથી આવવાનું સર.
તું અમારી હાથે હોશિયારી કરે તો તને હમણાં પાડી દઉં અમે. તારી બધી હોશિયારી નીકળી જાય એક મિનિટમાં. તને એટલી બધી હોય ને તો હમણાં નિવેદન લખીને હમણાં મોકલી આપું, રિપોર્ટ કરી દઉં હમણાં તારું.
એવું નહીં સાહેબ, પણ અત્યારે બીજા તો સહી કરી ગયા કે નહીં?
તારી હમણાં હોશિયારી કરી લખા નવ પહેલા બધા આવ્યા છે, તું હમણાં આવીને હોશિયારી શું કરે એટલી બધી?
જસ્ટ ગયા સર, અત્યારે ગયેલા છે.
જસ્ટની વાત નહીં, ક્યારના અમારી હાથે વાતો કરીને ગયા, નવ પહેલા ના આવ્યા છે, વાત કરે તું. પહેલા આર્ગ્યુમેન્ટ કરતા પહેલા વિચાર કરવાનું કે કોની હાથે આર્ગ્યુમેન્ટ કરીએ છે.
મેં સાહેબ સમજુ છું તમારી વાત, પણ
તારી વાતમાં મને કોઈ સમજતો નહીં મળે. તું તારી જાતને એમ સમજે છે કે હું આમ બધી રીતે અમે સક્ષમ છું ને તમારા રિપોર્ટ કરવા જ પડે તો જ તમે શું સુધરવાના છે. ને તું છે ને કોઈ બી વસ્તુને લઈ નહીં આવતો. અધિકારી ભાઈ એક વસ્તુ સમજી જજે, એક રિપોર્ટ જાય ને એટલે તારું પૂરું કરી નાખા. પેલા સંજયને પૂછી લેજે, એક રિપોર્ટ ગયેલો સંજય આજની જે આઠ મહિનાથી નોકરી નથી હોતો. એ હોય તો તારી તારામાં જે મગજમાં હોય ને તારું ફાંકું કાઢી નાખજે. એ તારું કોઈ આવે નહીં, લેખિત નામ પર કોઈ મારા બાપ નહીં બચાવે. આ તાર રાજેશ પેલો એક છે, એક તું છે, આ ચાર પાંચ જણા હવે તમે મારા મગજમાં બે જ ગયેલા છે. હવે
કઈ નહીં સર, તો મેં કાલથી સર એટલે નવ વાગ્યા પછી આવે ને તો કઈ નહીં, મેં સહી વગર જતો છું અને નોકરી આખી કરું છું, કઈ નહીં. પણ કોઈ બી નવ વાગ્યા પછી આવે ને સર, તો તમારે સિગ્નેચર નહીં
તું તારી
તું
કરવાનું.
પહેલા જોઈ લે તું કેટલો અંધારો છે તે.
તારી વાત કરને, બીજાને ક્યાં માં શોધતો છે ખોટું?
એવું નહીં સર, પણ તમે હવે તમે ગાળ બોલવા લાગ્યા સર.
અરે પણ તું તું પાછ બીજાની હોશિયાર, તારે હોશિયારીમાં ઉપર નથી આવતો તું.
તમે અધિકારી છો એટલે ગાળ ગાળ બોલવાનું કે સાહેબ?
અરે હોશિયારી હું હું મારતો છે એમ.
નહીં સાહેબ, પણ તમે અધિકારી છો એટલે ગાળ બોલવાનું એમ.
અરે ગાર્ડ બોલવાનું નહીં, તું બોલવાનું સુધાર ને.
પણ ગાળ નહીં બોલો ને સાહેબ, મેં
તું એની મારી
અરે
તમને કીધું ને.
સાંભળ ભાઈ, હમણે તને તારી હોશિયારી છે ને, કઈ વાંધો જા.
ગાર્ડ હતા, ગાર્ડની વાત કર્યા કરે. તું જા ઘેર જા.
ઓકે સર, પણ સિગ્નેચર નહીં કરે તો સર આ આ
આજે તને આજે મેં તારી આજે પૂરું કરી દઉં. હવે તારી હોશિયારી આજે તારી પૂરી કરી દઉં.
સર આ કોના પાસે જાવ તો સિગ્નેચર કરવા?
તને તારે દુનિયાના કલેક્ટર પાસે જાય, ડીએસપી પાસે જાય, તને જેને પાસે જવું જા. આજે તું જે બોલ્યો છે ને હવે તને મેં રિપોર્ટ કરી બતાવું.
એવું નહીં સાહેબ, પણ
તારી હોશિયારી આજે કરી બતાવું. તું આજે અમારી તો આઈએસઆઈ બે તો તું એ કરે છે.
સાહેબ મેં શું કીધું તમને સિગ્નેચર કરવા?
તું સાહેબની વાત નહીં કર, તારી હોશિયારી તારી પાસે રાખ. હવે તું જે તારી ઈગો તારું છે ને કે હું જે બધાને આજે એ કરું છું, મારી આજે કોઈ આર્ગ્યુમેન્ટ હું તને ગાર્ડ નથી આપતો.
આપ સાહેબને મેં શું કીધું સાહેબ?
હું તને આજે રિપોર્ટ કરીને બતાવું છું. તો તું તું તારા જમાદારને હું સમજે?
એવું નહીં સાહેબ, પણ એવું નહીં સાહેબ, મેં શું કીધું તમને?
તું તું વાણિયાની પેઢીમાં પેઢીમાં આવે છે અહીંયા ફોકટને પગાર આપીએ છે અમે તને.
આપ સાહેબને મેં શું કીધું સાહેબ?
મેં તને શું કહેવું, તું તારા ટાઈમ ઉપર આવ્યો છે આજ દિન સુધી?
હાજી સાહેબ,
તું કોઈ બી દિવસે ટાઈમ પર આવ્યો છે ને ટાઈમ પર ગયો છે તું?
ટાઈમ પર આવેલો જ છું સાહેબ, મેં આવેલો જ.
મને ખબર છે તું કેટલી ટાઈમ ઉપર આવે છે, વાત કરે.
ટાઈમ પર તો આવી જ જતા છે સાહેબ,
હવે તને આજે ખબર પડી જશે. તું જા, તું તારી હોશિયારી આજે મેં તને બતાવું. સાહેબ અત્યારે તમારે આર્ગ્યુમેન્ટ કરવાનું તારે કેવી રીતે પડે છે તે. તમને ચરબી ચડી ગયેલી છે તમને બધાને કે જમાદાર હાથે તેમ ગાળો બોલે એટલે
પણ સર દૂરથી આવવાનું આહવાથી સર, આહવાથી આવે ને એ લોકો ટાઈમ વર નહીં આવે, બરાબર?
આવવાની વાત નહીં કરવાની, તું તારું જોઈ લે.
અમારે દૂરથી પંદરથી વીસ કિલોમીટરથી આવવાનું છે સર.
દૂરથી આવે તે માણસ બી આવે છે, એ બધું નહીં જોવાનું અમારે.
અમારે તો થોડુંક દસ મિનિટ લેટ થઈ જશે સર.
તારી ગાડી કેમ તું પ્રાઇવેટ ગાડી લઈને આવે છે? તને પોસાતું હોય તું જ આવે છે ને.
ને પણ દસ મિનિટ લેટ આવેલું છે સર, પણ
દસ મિનિટની વાત નહીં કરવાની, તું કાયમ દસ મિનિટની વાત નહીં કર.
કાયમના નથી આવતો સાહેબ મેં.
હમ
પણ તમે હવે નથી માનતા તો શું કરું?
નથી ની તારે તારી આર્ગ્યુમેન્ટ કરવાની તારે ટેવ જ છે.
કંઈ નહીં સર, કંઈ.
જ્યારે જો ત્યારે આર્ગ્યુમેન્ટ.